નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે એક એવી તકલીફ, એક એવી બીમારી વિશે વાત કરશું જેના વિશે એવી માન્યતા છે કે એની કોઈ દવા જ નથી, અને આ બીમારી, આ તકલીફનું નામ છે એલર્જી. એલર્જીમાં પણ પાછા કેટલા બધા પ્રકારો. ઘણા બધા લોકોને એક સાથે કેટલી બધી છીકો આવવાની તકલીફ હોય, ઘણા બધા લોકોને સતત ને સતત નાકમાંથી પાણી પડતું રહે એવી સમસ્યા હોય, ઘણા લોકોને નાક સતત ને સતત બંધ રહે આવી તકલીફ હોય, ઘણા લોકોને વાતાવરણમાં થોડા ઘણા ફેરફાર થાય એટલે તરત જ એને છીકો ને શરદી ને પાણી જેવી શરદી થઈ જતી હોય આવી તકલીફો રહે. ઇનકેસ ઘણા બધા લોકોને તો સામાન્ય અગરબત્તીની સુગંધ આવે કે કોઈ આપણે અત્તરની સ્મેલ આવે તો પણ એનું નાક બંધ થઈ જાય કે એનું માથું તરત ચડી જાય. આવી ઘણી બધી સમસ્યાઓ એલર્જીમાં થતી હોય છે. અને એક બીજા પ્રકારની એલર્જી છે કે એ એલર્જી, આ અગાઉ જે આપણે વાત કરી એ એલર્જી આપને ગળાથી લઈ આપણો જે ઉપરી શ્વસન તંત્રનો ભાગ છે, નાક છે, માથું છે, આંખો છે, એમાં એની અસર દેખાતી હોય. અને જે બીજી એલર્જી છે એની અસર આપણી સ્કિન ઉપર, ચામડી ઉપર દેખાતી હોય કે ખાવા પીવામાં થોડો ઘણો કંઈ ફેરફાર થાય તો તરત જ ચામડી ઉપર ચકેડા ચકેડા અને ખંજવાળ આવે ને એવું થઈ જતું હોય. આમ એલર્જીના ઘણા બધા પ્રકારો છે અને ઘણી વખત આ એલર્જીની સમસ્યા છે એ જો ગંભીર રૂપ ધારણ કરે તો એ ખૂબ મોટી જીવનની એક મુશ્કેલી રૂપ બની જતી હોય છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એક એવી આયુર્વેદિક મેડિસિન વિશે ચર્ચા કરશું કે જે એલર્જીની બીમારીમાં ખૂબ જ અસરકારક છે અને મારો પોતાનો જાત અનુભવ છે. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે સરસ મજાની આયુર્વેદિક દવાઓ વિશેની જાણકારી અને સ્વાસ્થ્યવર્ધક માહિતી આપને મળતી રહે એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. હવે દોસ્તો આપણે વાત કરીએ કે આ કઈ દવા છે, એલર્જીમાં તો કામ કરે છે, એની સાથે આ દવા શરીરની બીજી કઈ કઈ તકલીફોમાં કામ કરે છે, આ દવાનો ડોઝ કેટલો લેવાનો છે અને કેટલી ઔષધિઓના મિશ્રણ દ્વારા આ દવા બનેલી છે એની પણ માહિતી જોશું. કેટલા સમય સુધી આ દવા લેવાની છે એની પણ માહિતી જોશું. આ દવાની કિંમત શું છે એની પણ માહિતી જોશું અને આ દવા લેવામાં શું શું સાવધાની રાખવાની છે એની પણ દોસ્તો આપણે માહિતી જોવાના છીએ. તો પૂરેપૂરો વિડીયો જોવા મારી ખાસ આપ દોસ્તોને ભલામણ છે. દોસ્તો, જે દવાની આપણે વાત કરીએ છીએ એ દવા છે Himalaya ની સેપ્ટિલિન નામની દવા આવે છે. એલર્જીમાં તો કામ કરે જ છે, એની સાથે કઈ કઈ શરીરની તકલીફોમાં કામ કરે એની આપણે માહિતી જોઈએ.
તો દોસ્તો, Himalaya Septilin અગાઉ વાત કરી એમ ઉપરી શ્વસન તંત્રના એલર્જી સંબંધિત જે વિકારો છે એમાં ખૂબ સારું કામ કરે છે. ઉપરના અને નીચેના શ્વસન માર્ગમાં કાંઈ પણ ઇન્ફેક્શન હોય તો એમાં ખૂબ સારું કામ કરે છે. આપણા શરીરની ત્વચા અથવા શરીરના કોમળ ભાગો ઉપર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો તેમાં ખૂબ સારું કામ કરે છે. દાંત અને પેઢાની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો તેમાં પણ કામ કરે છે. આપણી આંખોમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો તેમાં પણ કામ કરે છે. આપણા હાડકાં અને જોઈન્ટમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય, હાડકાં અને જોઈન્ટમાં દુખાવો રહેતો હોય, વાયુને કારણે જોઈન્ટ પ્રોબ્લેમ હોય તો તેમાં પણ કામ કરે છે. મૂત્રમાર્ગ કહેતા કોઈ મિત્રોને યુટીઆઈની તકલીફ હોય, મૂત્રમાર્ગની અંદર ઇન્ફેક્શન હોય, જેને આપણે અંગ્રેજીમાં યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના નામથી ઓળખીએ છીએ, આની અંદર પણ ખૂબ સારું કામ કરે છે. શરીરના કોઈ પણ ભાગમાં ઇન્ફેક્શન હોય તો તેને દૂર કરે છે અને શરીરની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ વધારવાનું કામ આ ગોળી કરે છે. એ સિવાય શરીરમાં ઘણા બધા મિત્રોને અકારણ કોઈ પણ પ્રકારની નબળાઈ રહેતી હોય, થોડી થોડી વારમાં થાકી જતા હોય, આવી તકલીફ હોય તો તેની અંદર પણ આ જે Septilin ગોળી છે એનો ખૂબ સારું પરિણામ દોસ્તો જોવા મળે છે. આ આપણે જોઈએ કઈ કઈ તકલીફોમાં કામ કરે છે એના વિશેની માહિતી. હવે આપણે જોઈએ કે આ જે Septilin ગોળી છે કેટલા ઔષધના મિશ્રણથી આ ગોળી તૈયાર થાય છે એની દોસ્તો આપણે યાદી જોઈએ તો આ સેપ્ટિલિનની અંદર મહારાસનાદિ ક્વાથ છે, ગળો છે, મંજિષ્ઠા છે, આંબળા છે, શીઘ્રું છે, યષ્ટિમધુ કેટા જેને આપણે ગુજરાતીમાં જેઠીમધ કહીએ તે છે, ગુગળ છે અને શંખ ભસ્મ છે. આટલી ઔષધિઓના મિશ્રણ દ્વારા દોસ્તો આ દવા તૈયાર થાય છે. હવે દોસ્તો, કયા ગ્રંથોના રેફરન્સથી આ દવા તૈયાર કરેલી છે એને આપણે યાદી જોઈએ તો ભાવપ્રકાશ નિઘંટુ છે, રસતંત્ર સાર છે, સિદ્ધયોગ સંગ્રહ છે. આટલા આપણા ખૂબ પ્રસિદ્ધ આયુર્વેદના ગ્રંથોની અંદર જે રેફરન્સ છે તેના દ્વારા આ દવા તૈયાર કરવામાં આવે છે દોસ્તો. હવે દોસ્તો, આ દવાનું સેવન, દવા આપણે કેવી રીતે લેવાની છે તેની વાત કરીએ તો સવાર અને સાંજના ભોજનના અડધો કે એક કલાક પછી એક અથવા તો બે ગોળી મોઢામાં મૂકી સારી રીતે એને ચાવી જવાની છે. દવાનો ટેસ્ટ ખૂબ સરસ છે, જરા પણ કડવી દવા નથી. આવી રીતે મોઢામાં એક કે બે ગોળી ચાવી અને નોર્મલ પાણી સાથે આપણે આ ગોળીને ગળી જવાની છે. કેટલો સમય દોસ્તો આ દવાનું સેવન કરવું એની વાત કરીએ તો ખૂબ સારા પરિણામ માટે સામાન્ય સંજોગોમાં 2થી 3 મહિના આપ આ દવાનું સેવન કરી શકો અને શરૂઆતના એકાદ બે દિવસ જો આપને હેવી ઇન્ફેક્શન કોઈ જગ્યાએ હોય તો 2-4 દિવસ કે એકાદ અઠવાડિયું સવાર સાંજ બબે ગોળી આપ લઈ શકો અને ત્યારબાદ એક એક ગોળી આપ કરી શકો, અથવા તો આપને સામાન્ય તકલીફો હોય તો સવાર સાંજ એક એક ગોળી પણ લઈ શકો. અને શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે જો આપણે ગોળી લેવી હોય અને આપણી શરીરની તાકાત બનેલી રહે અને કોઈ ઇન્ફેક્શન આપને ઝડપથી લાગે નહીં, તો તેના માટે 24 કલાકમાં એક વખત સવારે કે સાંજે એક ગોળી પણ આપ લેશો તો આનું ખૂબ સારું પરિણામ દોસ્તો જોવા મળે છે. દવાના સાઈડ ઇફેક્ટની વાત કરીએ તો અત્યાર સુધીમાં આ દવાની કોઈ સાઈડ ઇફેક્ટ જણાયેલી નથી. કયા કયા વ્યક્તિઓએ સાવધાની રાખવી એની વાત કરીએ દોસ્તો, તો નાના બાળકોને દવા આપવાની નથી. જે બહેનોને પ્રેગ્નન્સી છે તે બહેનોએ કદાચ દવા લેવાની થાય તો પોતાના ડૉક્ટરની સલાહ મુજબ લેવાની છે. અને દોસ્તો, છેલ્લે વાત કરીએ દવાની કિંમત વિશે, તો અત્યારે આ દવાની જે ડબ્બી આવે છે માર્કેટમાં આપને 220 રૂપિયા આજુબાજુના ભાવમાં મળે છે. એ અલગ અલગ મેડિકલમાં કદાચ 5-25 રૂપિયા આગળ પાછળ પણ હોઈ શકે. દોસ્તો, માહિતી અને વાત સારી લાગી હોય તો વિડીયોને ખાસ બીજા મિત્રો સુધી શેર કરજો. વાત સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ સરસ મજાની આયુર્વેદની અલગ અલગ ઔષધિઓ વિશે અને હેલ્થ રિલેટેડ માહિતી આપને મળતી રહે એના માટે આપણી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.